Vadodara railway station platform number 1 ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara રેલ્વે પોલીસ અને આર્ટ ઓફ લિવિંગના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ખાતે યોગ શિબિર યોજવામાં આવી હોય તો Vadodara રેલવે પોલીસના ડીવાયએસપી, આરપીએફ એટલે કે રેલવે પીઆઈ, સાથે જ એલસીબી અને એસઓજીના પીઆઈ, પોલીસ કર્મચારીઓ, અન્ય પોલીસ સ્ટાફ આ તમામ યોગ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. આર્ટ ઓફ લિવિંગના યોગ ટ્રેનર ગાર્ગીબેન જેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યોગ કયા કયા પ્રકારના હોય છે, તેનાથી શું ફાયદા થાય છે, આ તમામ વિશે તેમણે સૌને માહિતી આપી હતી.
2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. હવે આપણે આમાં થોડું વેરિએશન લાવીશું. કેવી રીતે? આપણે વચ્ચેના ભાગમાં જ કર્યું. હવે આપણે ઉપરથી લઈને નીચે સુધી જઈશું. તો તમારી આગળ, પાછળ, ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ. હવે આપણે ડોકીને રાઈટ અને લેફ્ટ ઝુકાવીશું, આ બાજુ ને આ બાજુ. એક બાજુ શ્વાસ લેવાનો, એક બાજુ શ્વાસ છોડવાનો. ઓકે.
આજે આ 21મી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રીનાઓએ જાહેર કરેલ છે. અને અમારા આપણા Gujarat રાજ્યના ગૃહમંત્રી શ્રી તરફથી એક લેટર પાઠવવામાં આવેલો કે દરેક રેલવે સ્ટેશન ઉપર, દરેક પોલીસ સ્ટેશનમાં યોગા દિવસની ઉજવણી થાય, જેના ભાગરૂપે આજરોજ અમે અહીંયા Vadodara રેલવે સ્ટેશન ખાતે યોગાનું આયોજન કરેલું હતું, જેમાં હેડક્વાર્ટર અને Vadodara પોલીસ સ્ટેશનના મોટાભાગના કર્મચારીઓએ ભાગ લીધેલ છે.
ખાસ કરીને જે યોગ ટ્રેનર દ્વારા આપણને માર્ગદર્શન.
યોગ છે એ જીવનમાં બહુ જરૂરી છે. શરીર માટે, આત્મા માટે, મનની શાંતિ માટે યોગ કરવો જરૂરી છે. જે અમને આપણને યોગ શીખવાડ્યો, ઓફિસમાં બેઠા પણ આપણે યોગ કરી શકીએ અને યોગનું મહત્ત્વ શું છે એ શીખવાડવામાં આવે છે.
અમે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા, જે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા સ્થાપિત છે, તેમાંથી આવ્યા છે અને આજે અમને સૌભાગ્ય મળ્યું કે અમે Vadodara રેલવે પોલીસ સ્ટેશન જ્યાં છે ત્યાં આગળ પ્લેટફોર્મ નંબર 1 પર આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે એક સરસ યોગા દિવસનું આયોજન કર્યું, જેમાં એક કલાક અમે બધાને યોગા આસના અને યોગાનું શું મહત્ત્વ છે જીવનમાં એ શીખવાડ્યું. સો આપણને ખબર જ છે કે આપણા જીવનમાં આજની લાઈફમાં જે સ્ટ્રેસનું લેવલ વધે છે એના માટે કંઈક તો કરવું પડશે અને એ કંઈક છે યોગા. સો અમે આજે બધાને યોગાનો લાભ આપ્યો, એમને એવા યોગા શીખવાડ્યા કે જે રોજિંદા જીવનમાં કરી શકે અને પોતાના જીવનમાં એનો બેનિફિટ અને એનો લાભ લઈ શકે. સો અમને બહુ જ આનંદ આવ્યો આ યોગા લોકોના જીવનમાં લાવવા માટે. અમે આશા કરીશું કે Vadodara અને આખા Gujarat માં લોકો યોગા દિવસે યોગાને જીવનમાં લાવે અને રોજ યોગા કરે, કેમ કે એવું કહે છે કે એક દિવસમાં નહીં થાય પણ એક દિવસ ચોક્કસ થશે, તો યોગા રોજ કરવું જોઈએ. મારું નામ ગાર્ગી મેનગર છે. હું આર્ટ ઓફ લિવિંગની ટીચર છું. મારા જોડે અપર્ણા પટેલ અને સૃષ્ટિ છે, જે અમારા આર્ટ ઓફ લિવિંગના ટીચર અને વોલેન્ટિયર છે અને એના સહભાગી અમે આ પ્રોગ્રામ આયોજિત કર્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર.